આમ ઠપકારીને આમ જો બધા કબૂતર અહીંથી વયા હોતે ત્યાં. એ આવ્યા, તને કહો, આવ્યા.
આવી ગયા.
આવ્યા આવ્યા. હા, જો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ઘણા દિવસો બાદ આપણે મળ્યા છે અને વાગી ગયા છે કેટલા? નવ. આપણે જવાનું છે કઈ જગ્યાએ કહેવાનું નથી, વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, તો ચાલો આપણે જઈએ. બાય. તો જોયું મિત્રો, આ મેં હળી કરી અને પાછળ આપણે શું કહેવાય નદી બધી છે અને બરોબર શું કહેવાય ભરેલી છે. અને માછલા છે, તને કહું, હા માછલા છે એવું લાગ્યું મને કે થોડુંક લાગ્યું હોય એવું મને.
માછલી.
હા, માછલી છે યાર. મને નથી લાગતું કે માછલા હોય અહીંયા. હશે, બહુ આગળ ન જવાય હો ભાઈ. જો આવું કાંઈક લોકેશન છે મસ્તીનું. અને આપણે કઈ જગ્યાએ આવ્યા છે તને કહું તો કઈ જગ્યાએ આવ્યા?
કાંઠાવાળા મેલડીમાં ન્યા મંદિરે.
કાંઠાવાળા મેલડીમાં અમે આવ્યા છે. અમે મંદિરે. અમે તો જો કે બીજું કામ હતું, પણ પછી અમારું એમ પ્રિવેડિંગ ચાલુ હતું અમારું ગયા વર્ષે. પછી મેં કીધું આ વખતે હાલને, મેં કીધું એક વર્ષ પછી અહીંયા આંટો માર્યો છે. અને જો મિત્રો કચરા તો જો નગર કચરો આન તે. હાલો હાલો નીકળીએ. તને કહું સામે ઓલા કબૂતરા છે પાછા આવી ગયા. લોકેશન એક નંબર છે યાર. થોડોક તડકો છે એટલે વાંધો નહીં આવે, બરાબર?
ઓકે.
એ બોલમાં આવું કંઈક લોકેશન છે. સામે પણ આપણે ડાર છે, બરોબર? અમને જતા જો પાછા ઉઠી ગયા. હાલે હાલે નીકળું છે ને તો
ઓય.
હો.
હા,
આમ જો આને મિત્રો આમ ઠપકારીને આમ જો બધા કબૂતર અહીંથી વયા હોતે ત્યાં. એ આવ્યા, તને કહો, આવ્યા આવ્યા આવ્યા.
આવી ગયા.
હા જો મિત્રો આવ્યા હો. બાકી સારું હાલો તો હવે બિચારાને ચણવા દેવી હો ને. હવે તો જાઉં ને, હાલો તો હવે અમે નીકળીએ પોચા પગે. ગાડી આપણી સામે પાર્કિંગ કરી દીધી છે. ગયા વર્ષે અહીંયા પાર્કિંગ કરી હતી અને આ વર્ષે તે અહીંયા જ તે. અને મારું ફેવરિટમાં ફેવરિટ જો લોકેશન હોય ને તો એક આ અને સાતશેરી અને તરસિંગડા. એ આપણને એટલી મજા આવે ની જગ્યાએ જવાની, આમ શું કહેવાય, આમ ટેન્શન ફ્રી થઈ જાય. આમ જો કેટલા કબૂતરા તને કહું. ઓ હે. તો હાલો હવે કાંઈક નાસ્તો બાસ્તો તમે કરી નાખ્યો છે. સ્ટીમ ઢોકળા ખાધા, પછી સમોસા સમોસા ખાધા, પછી પાણીપુરી ખાધી, પાર્સલ કરીને અહીંયા એ ટેસ્ટી બગીચામાં ખાતા હતા. અને સોનગઢ સોનગઢથી લાવ્યા હતા અમે પાર્સલ કરી. બસ તો હવે મિત્રો જો આવશે ને કબૂતરા, કેમ લાગે તને આવશે? તો ચાલો મિત્રો, અમે તો પછી આમેથી મેરડીમાંથી આવી ગયા, આવી જતા પછી પછી ઘડીક ફ્રેશ ફ્રેશ ચા, પછી ચા બા પીધી, પછી ઘડીક લંબાયો હતો, પછી બસ આ વાગી ગયા છે પોણા છ. અને અને એક મિત્રો તમને સરપ્રાઈઝ દેખાડવાની છે, ઘણા દિવસો બાદ તમને દેખાડું છું. આપણો બ્લોગ આવી રહ્યો છે એટલે જોવો બરોબર છે કે ના કોમેન્ટમાં કહેજો. ઓકે, મારી યુટ્યુબ ચેનલ લગાડી દીધી છે ગાડીમાં. અને હા મિત્રો, બીજું આ ગાડીમાં પણ લખાઈ દીધું છે, જોઈ શકો છો. ત્યાં અહીંયા લખાયું હતું, એ ભાઈ કે કાંઈ સારું લાગે, પણ થોડુંક આમાં ગડબડ થઈ ગયું છે. પણ પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલે. પછી તો તાત્કાલિક ગયો હતો સરખું રિપેરિંગ કરાવવા. અને આપણી દુકાન પણ છે, અને દુકાનમાં આપણે જો આઈડીનું નામ લખી નાખ્યું છે અહીંયા. એ હમણાં તમને દેખાડું. અહીંયા મારા પપ્પા સાફ સફાઈ કરે છે. બસ બીજું કાંઈ નહીં. અને આ છે માવા વાળવાના છે, કેમ થાય? માવા ખાલી થઈ ગયા છે, દસ વાળા, પાંચ વાળા અને પંદર વાળા પણ, અને દરબાર થઈ ગયા છે. તો બસ હવે માવા બાવા વાળ નાખ્યા. અને પૂછી જો મોમ માવા વાળવાના છે, જો વાહ, હું તમને કહેતો જ તો હું તો બસ માવા બાવા વાળ નાખીએ અને પછી આપણે મળીએ. અને હા મિત્રો, આપણા કાનાજી તમને દેખાડો જો, એટલે ઓલું પીછું મેં લગાડી દીધું સામે.
કેમ લાગે? બરોબર બરોબર લાગે ને? અને વાળને ઇગ્નોર કરજો, બસ હવે થોડાક જ પછી ઉગી જશે, પછી બનાવશું આપણે dailyvlog. Okay, તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ. અને હા મિત્રો, આપણે અહીંયા આપણે વ્હાઈટ ઓલું કરી નાખ્યું છે, કલર મારી દીધો છે. એનું કારણ છે કે આપણે દુકાનમાં પાણી બાણી પડે ને, એના કારણે આપણે બધું અહીંયા વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું છે. તોય પાછું મેલું જ જો, બહુ મેલું. હાલો આપણે હવે જઈ રહ્યા છીએ ધાબા પર. અને પતંગ પતંગ ચાલુ છે, પતંગ નથી ચાલુ, જો કે પતંગ ઉડે છે. તો હાલો ધાબા પર જઈએ. અને લોકેશન, કાલનું લોકેશન એક નંબર હતો, બાકી કાંઈ ઘટે નહીં, એક નંબર. આ આપણે ગૌભાઈ પણ છે, ગૌભા જો, હા જોઈ શકો, એક નંબર લોકેશન જો. બાકી પતંગ પણ ત્રણ ત્રણ ઉડે છે, કાલ વધારે હતી. તો હાલો આપણે જવાનું છે હવે કઈ જગ્યાએ, ગામમાં. અને આપણે આ ગાડી લઈને જવાનું છે ગામમાં, માલ લેવા જવાનો છે. થોડુંક આમ તો લિસ્ટ છે, એટલું બધું નથી. ઓકે, બસ જો એટલું છે, ચાર પાંચ વસ્તુ છે બસ. અને હા મિત્રો, આપણે જો આપણે ફ્રીજમાં પણ મારી યુટ્યુબ આઈડી લખી નાખી છે, કારણ કે બ્લોગ વિડીયોમાં મારો કોમેડી વિડીયો બનાવીને એમાં ચોખ્ખું દેખાય એમ. ઓકે, તો ચાલો જવાનું છે ગામમાં, તો વિડીયોમાં બહાર
નહીં નાખવાની તમારે તો હાલે રાખે.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા દુકાનમાં અને હવે આપણે બ્લોગ એન્ડ કરી નાખવાનો છે. ઓકે, અને આપણે સાંજનું ટ્રાફિક એટલું બધું છે અહીંયા.
બધા કેમ ભાવનગર તળાવમાં છે, સાઈડમાં અંડરગ્રાઉન્ડમાં અંદર વ્યા જાય તો
હાલો ભાઈ, આપણા કસ્ટમર પણ આવી ગયા. તો ચાલો હવે આપણે બ્લોગ હવે એન્ડ કરી નાખવી. આપણે આપણી આપણી જગ્યાએ વ્યાજ આવી. ઓકે, અને આપણી ગારાવાળી ગાડી અહીંયા પણ છે, ઓલી પણ સામે છે. ઓકે, આપણે પૂછી લઈએ મોમને કે શું બનાવ્યું છે. મોમ, શેનું શાક છે? હાલો ભાઈ, રીંગણા બટાટાનું છે. અને અમારે કાઠિયાવાડી શું કહેવાય મોમ, મુઠિયા. ઓકે, અને વઘારવાના છે એને. અને બસ શાક છે એનું મોમ કીધું. હાલો ભાઈ, રીંગણા બટેટાનું શાક છે. અને આપણે આ ભાણુભાઈ અને પપ્પા રમાડે છે અને બેન પણ સામે છે. હિરલ કેમ છે? તો વાંધો નહીં. અને એ આ કેમ રોવે? લે
કાં તો બોલાય તો.
હાલો મોમ આવજો.
તો ચાલો હવે આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ અને આપણી જગ્યાએ વહી આવ્યા છીએ. તો વિડીયો ગમ્યો હોય, નાનો આમ તો બહુ મોટો નથી, ઓકે. વાગી ગયા છે આઠ આપણા દ્વારકાવાળા. તો બ્લોગ એન્ડ કરી નાખ્યું. કોમેન્ટમાં જય દ્વારકાધીશ ખાસ લખજો, ઓકે. અને થોડોક સપોર્ટ વપોર્ટ કરજો. અને હા મિત્રો, ફાઈવ કે સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, ઓકે. તો આપણે મળીએ હવે બીજા બ્લોગમાં, ઓકે.